ભાઈ, શું ચાલે બધાને? એકદમ મજામાં ને ભાઈ બધા? તમારા માટે આજે હું લઈને આવ્યો છું સ્વાધ્યાય 2.1. ખાલી ખાલી આટલું જ છે, ખાલી તમારે આલેખ જ કરવાના છે. સાહેબ, અમારે આલેખ દોરવા પડશે? ના મિત્ર, આલેખ દોરવાની કોઈ જરૂર નથી. ભાઈ, તમને વિકલ્પની અંદર આવો કોઈ આલેખ આપેલો હશે અને તમને એવું પૂછ્યું હશે કે ભાઈ, શૂન્ય સંખ્યા શોધો. કોના શૂન્ય? જોઈ લઈએ ફટાફટ આપણે. નીચે આકૃતિમાં કોઈ બહુપદી, એટલે મેં ગોળ બનાવી રાખ્યું છે તમને. કોની વાત ચાલે છે? પી ઓફ એક્સની. માટે વાય બરાબર પી ઓફ એક્સના આલેખ આપેલા છે. તમને બધા આલેખ આપેલા છે વાય બરાબર પી ઓફ એક્સના. દરેક કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા શોધો. તે દિવસ તમારે એ જ વસ્તુ વિચારવાની કે કયા શૂન્ય શોધવાના છે ભાઈ? તો પી ઓફ એક્સના. તો તમારે એક જ વસ્તુ ધ્યાન કરવાનું, એક્સ અક્ષ સીધો ફોકસમાં લેવાનો. જોઈ લો, આપણે પહેલાં બીજાની વાત કરીએ. સમજી લો, આ આપણો આડો એટલે આપણો એક્સ અક્ષ થઈ જાય, ઊભો હોય આપણો વાય અક્ષ થઈ જાય. ફરીથી બોલું, સમજો, આડી જે લાઈન છે એને એક્સ અક્ષ કહેવાય, ઊભી જે લાઈન છે એને વાય અક્ષ કહેવાય, બરોબર છે? જુઓ, અહીં આપણો પી ઓફ એક્સ કીધો તો એક્સના શૂન્યની વાત કરી હતી, તો એક્સ અક્ષ ઉપર કઈ જગ્યાએ છે તે ધ્યાન રાખવાનું. પણ યાદ રાખજો, વાય અક્ષ એમાં ગણવાનો નહીં. સાહેબ, વાય બી છેદ્યું અને આ બી છેદ્યું. એટલે મિત્ર, આપણા આમાં આની રેખાની વાત છે, આ તો આપણો વાય અક્ષ છે, તો વાય અક્ષ ગણતરીમાં લેવાનો નહીં, ધ્યાન રાખજો, બરોબર? એ તો ખોટું લખીને આવશો ભાઈ. હા, એટલે પેપરમાં ખુશી ખુશી, સાહેબ અમે તો બધું સાચું લખીને આવ્યા. ઘેર આવ્યા પછી જોશતા ખબર પડશે. ધંધે લગાય મિત્ર, ધંધે, યાદ રાખજો. આ એક જ બિંદુમાં છેદશે એક્સ અક્ષ ઉપર, તો શૂન્ય ભાઈ, શૂન્ય કેટલા થાય? તો શૂન્ય થાય એક. એ રીતે પહેલો જોઈએ આવું, કારણ કે જુઓ, પહેલાની અંદર એક્સ અક્ષ ઉપર કઈ છે? ના સાહેબ, કોઈ જગ્યાએ છેદતું જ નથી. તો જવાબ શું થાય? શૂન્ય કેટલા મળશે? 0. ત્રીજામાં જુઓ, ત્રીજામાં એક્સ અક્ષ ઉપર કઈ કઈ જગ્યાએ છેદશે રેખા? આ જુઓ, એ પોઈન્ટ, આ બી પોઈન્ટ અને સી પોઈન્ટ. એટલે કયા બિંદુ છેદી? એક બિંદુ, બીજું બિંદુ અને ત્રણ બિંદુ. તો ત્રણ બિંદુમાં રેખા છેદી છે, તો જવાબ શું થાય? શૂન્ય કેટલા મળે? તો તમને શૂન્ય મળશે 3. છે ઈજી? આવડી જાય એવું છે? એકદમ ઈજી છે ભાઈ. ક્યારે આવડે? જ્યારે તમે શાંતિ જુઓ ને તો જ આવડે. હવે તમારો એક માર્ક્સ પાક્કો. આ પેપરમાં 100% પૂછે, જવાબદારી મારી. આ એક પોઈન્ટ, આ બીજો પોઈન્ટ, તો કેટલો જવાબ આવશે? 2. એક્સ અક્ષ ઉપર રેખા જેટલા બિંદુમાં છેદી હોય એ તમારો જવાબ થાય, બીજું કશું જ નવું નથી મિત્ર આની અંદર. આ જુઓ, એક બિંદુ, બીજું બિંદુ, આ ત્રીજું બિંદુ, આ ચોથું બિંદુ, ચાર બિંદુમાં છેદી છે, તો શૂન્ય કેટલા થશે? 4.
આનો જવાબ આપો કોમેન્ટનો ફટાફટ. મારો કોમેન્ટ શું જવાબ આવશે? જો ભાઈ, આ તમારે એક માર્ક્સમાં 100% આવવાનું છે, તો તમને આવડી જવું જોઈએ. આ એક પોઈન્ટ, આ બીજો પોઈન્ટ, આ ત્રીજો પોઈન્ટ, તો જવાબ શું થાય? ત્રણ જવાબ થાય. આવડે કે નહીં? આવડી જાય ભાઈ, આવડી જાય. સૂત્રો કાઢવાનો થાય ભાઈ. શું કાઢવાનો થાય? સૂત્રો કાઢવાના થાય. 2.1 એકદમ ઈઝી છે. 2.2 એક જ પ્રકારના દાખલા છે નોર્મલી, અને બીજો પ્રકારના દાખલા છે એ એટલા બધા તમને તકલીફ નહીં પડે, આવડી જાય એવા દાખલા છે. ચેપ્ટર 6 માર્ક્સનું છે, યાદ રાખજો. ચેપ્ટર કેટલા માર્ક્સનું છે? 6 માર્ક્સનું, અને IMP chapter છે. ભાઈ જુઓ, સંભાવના આવડે, આંકડાશાસ્ત્ર આવડે, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું આવડે. ભાઈ, જેટલા માર્ક્સ વિચારી બેસો એના કરતાં બી વધુ માર્ક્સ તમે લઈને આવો, બરોબર છે? IMP chapter તમને નેક્સ્ટ વિડીયોમાં અથવા શોર્ટ વિડીયોમાં કહી દે, પણ તમને ક્યારે ખબર પડશે કે IMP chapter કયા છે? તો એના માટે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લો, બરોબર છે? જોઈએ નેક્સ્ટ આપણા સ્વાધ્યાય 2.2, બરોબર છે? આટલું સરસ મજાનું લખી લો પહેલાં.